ચોટીલામાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અગિયાર કિલોમીટરની સૌથી લાંબી પદયાત્રા યોજાઈ. આ પદયાત્રા ચોટીલા તાલુકાના કુંઠડા ગામથી લાખણકા ગામ સુધી યોજાઈ હતી. લાખણકા ગામે પદયાત્રાનું સ્વાગત કરાયું. ચોટીલા તાલુકામાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કુંઠડા ગામથી લાખણકા ગામ સુધી અગિયાર કિલોમીટર સૌથી લાંબી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી લાંબી અગિયાર કિલોમીટરની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ પદયાત્રા ચોટીલા તાલુકાના કુંઠડા ગામથી લાખણકા ગામ સુધી યોજાઈ હતી. સાંસદ સભ્ય ચંદુભાઈ સિહોરા પદયાત્રાના અધ્યક્ષ અને ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણા, ધારાસભ્ય શ્યામજીભાઈ ચૌહાણ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓએ લીલી ઝંડી આપી પદયાત્રાનો પ્રારંભ કરાવ્યો. આ અગિયાર કિલોમીટરની લાંબી પદયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ પદયાત્રા લાખણકા ગામે પહોંચતા ગામ લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું. લાખણકા ગામે આયોજિત કાર્યક્રમમાં ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણાએ લોખંડી પુરુષ સરદાર પટેલના જીવન ચરિત્ર અને તેમના વિચારો વિશે વિસ્તૃત વાત કરી હતી. આ સમગ્ર કાર્યક્રમમાં સરદાર પટેલના જીવન ચરિત્ર, તેમના વિચારોની સાથે સાથે શિક્ષણ ઉપર પણ ખૂબ જ ભાર મૂકવામાં આવ્યો હતો. આ પદયાત્રામાં સાંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા, ચોટીલાના ધારાસભ્ય શ્યામજીભાઈ ચૌહાણ, ચોટીલા તાલુકા મામલતદાર, ચોટીલા તાલુકા વિકાસ અધિકારી, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, અન્ય રેવન્યુ સ્ટાફ, પોલીસ સ્ટાફ, આરોગ્ય સ્ટાફ, શિક્ષકગણ, એનસીસી તેમજ અન્ય વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં ગામ લોકોએ ભાગ લીધો હતો. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.